નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G nine gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત પોલીસના એકસો અઢાર અધિકારીઓને પોલીસ ચંદ્રકથી સન્માનિત કરાયા. સીએમ ભૂપેન્દ્ર પટેલે અભિનંદન પાઠવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરના કરાઈ સ્થિત ગુજરાત પોલીસ એકેડમી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આયોજિત પોલીસ ચંદ્રક અલંકરણ સમારોહમાં ગુજરાત પોલીસ દળમાં પ્રશંસનીય કામગીરી અને વિશિષ્ટ સેવા બદલ માનનીય રાષ્ટ્રપતિ દ્વારા સન્માનિત થઈ ગુજરાતને ગૌરવ અપાવનાર એકસો અઢાર જેટલા પોલીસ અધિકારી કર્મીઓને પોલીસ ચંદ્રકથી અલંકૃત કરી અભિનંદન પાઠવ્યા હતા. મુખ્યમંત્રીએ પોલીસ જવાનોની કર્તવ્યનિષ્ઠા તેમજ તેમના પરિવારના સમર્પણ ભાવને બિરદાવતા જણાવ્યું હતું કે દિવસ રાત, વાર તહેવાર જોયા વિના પ્રજાની શાંતિ, સલામતી અને સુરક્ષા માટે કર્તવ્યરત પોલીસ જવાનોના સેવાભાવને જ્યારે મેડલ્સથી સન્માનિત કરવામાં આવે ત્યારે આ મેડલ સમગ્ર પોલીસ દળનું સ્વાભિમાન બની જાય છે. તેમણે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સુરક્ષા દળોમાં અપનાવેલ ટેકનોલોજીયુક્ત અભિગમને બિરદાવી વધુમાં વધુ યુવા પોલીસ જવાનોને બે હજાર ઓગણત્રીસમાં અમદાવાદમાં યોજાનાર આંતરરાષ્ટ્રીય પોલીસ અને ફાયર ગેમ્સમાં ભાગ લેવા અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીએ આ અવસરને પોલીસને સમાજની સલામતી અને સુરક્ષાનું અનિવાર્ય અંગ ગણાવી વિકસિત ભારત માટે સમૃદ્ધ, સુરક્ષિત, શાંત અને સલામત ગુજરાત થકી વિકસિત ગુજરાત બનાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો.
પદક અલંકરણ સમારોહના આ કાર્યક્રમમાં આપણે વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સર, ગૃહ રાજ્યમંત્રી આદરણીય શ્રી હર્ષ સંઘવી સર, અધિક મુખ્ય સચિવ શ્રી ગૃહ શ્રી મનોજ દાસજી, ડીજીપી ટ્રેનિંગ ડૉક્ટર નીરજા ગોત્રુ, અત્રે ઉપસ્થિત તમામ પોલીસ કર્મચારીગણ, અધિકારીગણ, પ્રેસના મિત્રો અને ખાસ જે અધિકારીઓ કર્મચારીઓને આજે સન્માનિત કરવામાં આવનાર છે એવા તમામ અધિકારીઓ અને એમના પરિવારના તમામ સભ્યો, સ્વજનો, ભાઈઓ અને બહેનો. સર, યુનિફોર્મ સર્વિસમાં કામ કરતા અધિકારીઓ માટે યુનિફોર્મ ઉપર કોઈ એડિશનલ ચંદ્રક, કોઈ એડિશનલ પદક, કોઈ એડિશનલ ફીતો એ જ્યારે પણ લાગે છે ત્યારે આ યુનિફોર્મ સર્વિસના અધિકારી કર્મચારીના મનમાં એક અલગ પ્રકારની ગર્વ અને ઉત્સાહની લાગણી થાય છે. આજે જ્યારે એ લોકોને પદકથી અલંકૃત કરવામાં આવી રહ્યા છે, ત્યારે એમના યુનિફોર્મમાં એક અલગ પ્રકારનું એક ચંદ્રક પહેરવાની આ લોકોને તક મળશે અને આ ચંદ્રક એનાયત કરવા પાછળ એ લોકોની જે ઉત્કૃષ્ટ કામગીરી રહી છે, એની કદર થઈ છે, એના કારણે એમનો જે જુસ્સો છે, એમનો જે સેલ્ફ એસ્ટીમ છે, સેલ્ફ રિસ્પેક્ટ છે, જે આત્મવિશ્વાસ છે, એમાં પણ વધારો થતો હોય છે. એટલે આ તમામ અધિકારીઓ, કર્મચારીઓને આજના દિવસ ખૂબ મહત્વપૂર્ણ છે અને આ મહત્વપૂર્ણ દિવસમાં માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રીની ઉપસ્થિતિ એ લોકો માટે ખૂબ પ્રેરણાનો સ્ત્રોત બનશે અને આપણી હાજરીથી, આપની ઉપસ્થિતિથી એ લોકોને પ્રોત્સાહન પણ મળશે. આપની આ હાજરી બદલ સમગ્ર ગુજરાત પોલીસ પરિવાર વતી અને ખાસ કરીને જે અધિકારીઓ આજે સન્માનિત કરવામાં આવનાર છે એના વતી આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે અલંકૃત થનાર તમામ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને એમના પરિવારના સભ્યો જે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે, આપ સૌને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભવિષ્યમાં પણ આ પ્રકારની ઉત્કૃષ્ટ કામગીરી કરતા રહેશો, મને સંપૂર્ણ વિશ્વાસ અને આસ્થા છે. જય ભારત, જય હિન્દ.
ઉત્કૃષ્ટ પ્રેરણાદાયી પ્રવચન બદલ ધન્યવાદ સર. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત ગૃહ વિભાગને સક્ષમ અને યુવા નેતૃત્વ સાંપડ્યું છે. પ્રજાની સુખાકારી, સલામતી માટે સતત કાર્યરત રહેતા માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને પ્રસંગને અનુરૂપ પ્રવચન માટે વિનંતી કરીશ. શ્રી હર્ષભાઈ સંઘવી.
પોલીસ ચંદ્રક અલંકરણ સમારોહમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગૃહ વિભાગના એસીએસ શ્રી મનોજ દાસજી, ગુજરાત પોલીસ વડા શ્રી વિકાસ સહાયજી, ડાયરેક્ટર ટ્રેનિંગ શ્રી ડૉક્ટર નીરજા ગોટરુ. સર્વપ્રથમ તો આજે હું ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને અને પોલીસ પરિવારના સૌ પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું.
આજે અનેક લોકો જેમને પોલીસ ફોર્સમાં રાજ્યની શાંતિ, સલામતી, સુરક્ષા, રાજ્યના નાગરિકોને ભયમુક્ત જીવન અને બધી જ પ્રકારે બધા જ સમયે રાજ્યના નાગરિકો જોડે ઊભા રહેનાર પોલીસ ફોર્સના ચુનિંદા અધિકારીઓને આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા President Police Medal for Distinguished Service અને પોલીસ મેડલ ફોર મેરિટોરિયસ સર્વિસના જે મેડલ પ્રાપ્ત થયા છે, અલંકરણ થવાના છે. હું ગુજરાત પોલીસ ફોર્સના આ બધા જ અધિકારીઓને એટલે અભિનંદન આપવા માંગુ છું, કારણ કે આ મેડલ એના અનેક નોર્મ્સ છે. પ્રેસિડેન્ટ મેડલના પચીસ વર્ષ સુધીની જે આપની કાર્ય છે અને એ કાર્ય સિવાય બી અનેક નોર્મ્સ પછી આ મેડલ્સ પ્રાપ્ત થાય છે. અને મેરિટોરિયસ સર્વિસમાં બી અઢાર વર્ષના જે નોર્મ્સ છે ને એના સિવાયના જે બીજા નિયમો છે એ બધા જ નિયમોનું પાલન કર્યા પછી આ મેડલ્સ આપવામાં આવે છે. આ મેડલ્સ પ્રાપ્ત કરનાર સૌ અધિકારીઓને રાજ્યના સૌ નાગરિકો વતી હું અભિનંદન આપું છું. સાથે સાથે હું સૌ પોલીસ અધિકારીઓના પરિવારોના આંખમાં આજે એક અલગ જ પ્રકારની ખુશીઓ જોઈ શકું છું. આ મેડલ પાછળ માત્ર આપની કાર્ય જ નથી જોડાયું, તમારા કાર્ય જોડે જોડે તમારા પરિવારનો ત્યાગ બી આ મેડલ પાછળ ખૂબ જ મહત્વનું છે. અને હું સૌ માતાઓને, સૌ બહેનોને, સૌ વડીલોને વંદન કરું છું, આપ સૌને અભિનંદન આપું છું, કારણ કે એક સારા પોલીસ અધિકારી પાછળ એમના પરિવારના ઓછામાં ઓછા ચાર સભ્યોએ જીવનની અનેક ખુશીઓ સેક્રિફાઈસ કરવી જ પડતી હોય છે. ઘણા લોકો નાનો મોટો ટાઈમ મેનેજમેન્ટ કરી લેતા હોય, પરંતુ ગમે તેટલું ટાઈમ મેનેજમેન્ટ કરી લો, પોલીસ એટલે અડધી રાત્રે શું થાય અને અડધી રાત્રે ક્યાં જવું પડે એનું કંઈ નક્કી ના હોય. અને સૌથી વધારે અગર કોઈએ સેક્રિફાઈસ કરવું પડતું હોય છે તો એ પરિવાર હોય છે. અને સૌ પરિવારજનોને હું સર્વપ્રથમ અભિનંદન આપું છું. પહેલા અભિનંદનના હકદાર એ આ અધિકારીઓના પરિવારજનો છે અને પરિવારજનોને હું અભિનંદન આપું છું. સામાન્ય રીતે એક વ્યક્તિ જ્યારે જવાન થાય, ટીનેજની અંદર એક સપનું દેખે કે યુપીએસસીની પરીક્ષા આપીશ અને પરીક્ષા પછી આઈએએસ બનીશ, આઈપીએસ બનીશ અને સરકારની વિવિધ નોકરીઓમાં દેશ અને રાજ્યની સેવા કરીશ. આમાં અનેક લોકો એવા હશે કે જે ગુજરાત કેડરના હશે, જીપીએસની અંદર પાસ થયા હશે. આપણે તમામ લોકો અનેક સપનાઓને અનેક મહેનત પછી ગુજરાત પોલીસના એક મહત્વની જવાબદારીઓ પર આવ્યા છે. આપણે હંમેશા જોતા હોઈએ છીએ કે ઇનપુટ શું છે, ઇનપુટની સામે આઉટપુટથી મનને શાંતિ મળે છે કે નહીં એ બી તમામ લોકોએ જરૂરથી જોવું જોઈએ. ઇનપુટ એ છે કે સપના શું જોયેલા હતા, એ સપના સાકાર થયા અને આજે ગુજરાત પોલીસના મહત્વની જવાબદારી પર આપ સૌ લોકો પહોંચી શક્યા. એની જોડે જોડે તમે સૌ લોકો અનેક પદ મેળવી લેશો, અનેક પદ હોય, શક્તિ હોય, તમને તાકાત મળી જશે, પરંતુ શું આ તાકાત જોડે જોડે લોકોને સહયોગ કરવાનો વ્યવહાર આપણે બનાવી શક્યા છે? આપણે સૌ લોકો અલગ અલગ વ્યવસ્થાઓ માટે પોતે હંમેશા એવું માનતા હોઈએ છે કે આ જગ્યા પર આ જવાબદારી તો હું જ સારી રીતે નિભાવી શકું, એવું તમામ લોકો વિચારતા હોય છે અને માનવ સહજ સ્વભાવ હોય છે. પરંતુ આપણે જે જગ્યા પર છે તેને વધુમાં વધુ ન્યાય આપી શક્યા છે કે નહીં એ બી આપણે સૌ લોકોએ સમય અંતરે પોતાના અંતર્મનને જરૂરથી પૂછવું જોઈએ, જાણવું જોઈએ.